આજે આપણે બનાવવાનું છે દમાલું. આજે આપણો વારો પડ્યો છે દમાલું બનાવવાનો. જુઓ બધા, જો પહેલાં આપણે બટેટા બાફી નાખ્યા છે. જુઓ, બટેટા બાફી નાખ્યા, પછી લઈ લીધું છે આદુ, આદુ લઈ લીધું, પછી ટમેટા લઈ લીધા છે, પછી લઈ લીધું છે ડુંગળી, પછી લીલું લસણ, પછી ચીંગના દાણા, પછી આપણે સવા થોડાક લીલા મરચાં લઈ લેવાના છે.
લસણ લીલું આપે છે. ક્યાં છે એમ પૂછ્યું. કમેન્ટમાં આવે હો એવું.
જો હવે આપણે જીરું લઈ લેવાનું છે. તેલ મૂકી દીધું છે આમાં. જો આપણે જીરું નાખવાનું છે. આપણે લસણ નાખી દેવાનું છે આમાં. મારો લીધા. પછી આ આપણે પાંદડા નાખી દેવાના છે, આદુ નાખી દેવાનું છે આમાં. તો લીલું લસણ લઈ લેવાનું છે, લીલું લસણ નાખી દેવાનું. હવે આપણે ડુંગળી નાખી દેવાની. પછી જો હવે ફૂલ હલાવી નાખવાનું છે, ડુંગળી પાકી જાય એટલે પછી આપણે ટમેટાની ગ્રેવી નાખવાની. જો આપણે ડુંગળીને એવું બધું નાખી દીધું છે.
મેં બોલ આમ બોલ પાય ત્યારે.
જો આપણે ડુંગળી સડી ગઈ છે, હવે નાખી દેવાના ટમેટા. ટમેટા નાખી દીધા છે. હવે ટમેટા હલાવી નાખવાનું. જો હવે કોથમરી સુધારી લીધી છે, કોથમરી નાખવાની છે આપણે. જો હવે આપણે હળદર નાખી દેવાની છે સ્વાદ જ પૂરતી. હળદર નાખી દેવાની છે. હવે હલાવી નાખવાનું છે.
મશીન જોવું તો કઈ કર્યું નહીં.
હવે જો આપણે સિંગ ખાંડેલી છે એ આમાં નાખવાની છે. જો પછી આપણે થોડુંક ચવાણું લીધું છે, ચવાણું નાખવાનું છે ખાંડી.
તો ચવાણું નાખી દીધું આપણે. હવે એને હલાવી નાખવાનું. જો હવે આપણે મીઠું નાખી દેવાનું છે સ્વાદિષ્ટ પૂરતું. હવે આપણે ધાણા જીરું નાખી દેવાનું છે.
આમ ઘર લુગડા લેતા શીખી જાવ. કઈ રહે.
જો ધાણા જીરું નાખી દીધું, હવે હલાવી નાખવાનું આપણે. હવે નાખવાનું છે મરચું. જો આપણી પાસે લાલ મરચું છે કાશ્મીરી, તો હવે આપણે નાખી દીધું લાલ મરચું.
ભાઈ હાટ મોડું કાઢ નાખું.
આપણે મરચું નાખી દીધું છે લાલ. જો ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે બટેટા નાખી દેવાના છે. તો આપણે હવે બટેટા નાખી દેવી. તો બટેટા નાખી લીધા, હવે હલાવી નાખવી આપણે. તો બટેટા નાખી દીધા, હવે આપણે હલાવી નાખવી.
સારું છે ને? આવો.
ગોળ નાખી દેવાનો છે સ્વાદિષ્ટ પૂરતો. જો હવે પાણી નાખી દેવાનું છે આપણે.
થોડુંક જ તો બહુ નહીં.
નાખી દીધું લીંબુનો રસ આપણે.
પેલા અહીંયા કૂતરા બહુ કરી.
જો ખમણ હારે બનાવવાના છે એટલે ખમણ સુધારી લેવાના છે આપણે. જો કોથમરી નાખવાની છે તો આપણે કોથમરી નાખી દીધી
મસ્ત. નહીં થાય, શીખવું છે આ.
અને હલાવી નાખવાનું કોથમરી નાખીને.
શીખવું છે, ન જાય.
જો હવે આપણે દમાલું બનાવીને તૈયાર થઈ ગયું છે. હવે ખમણનો વઘાર નાખવાનો છે. પછી આપણે મરચાં કાપી નાખવાના. જો ખમણ વઘારવા માટે તેલ નાખી દીધું છે આપણે. રાઈ ફૂટી જાય એટલે આપણે પછી નાખી દેવાના લીલા મરચાં. તો મીઠો લીમડો આપણે નાખવાનો છે ખમણ વઘારવી એમાં. તો જીરું નાખી દેવાનું છે સ્વાદિષ્ટ. પછી લીમડાના પાંદડા, જો લીલા મરચાં નાખવાના છે.
લીંબુ પાણીનો રસ છે, લીંબુ પાણી નાખી દેવાનું છે. આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખમણ માથે રેડી દેવાનું છે. કોથમરી નાખી દેવાની ઉપરથી.
આ તમારા ફોનમાં લગાડો તો. રાંધે છે ઈ.
કેમ છે દયાભાઈ?
એક નંબર.